જય ગુરુદેવ, જય માતાજી. સ્વાગત કરું છું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી ગુરુદેવ કુળદેવી માને હું પ્રાર્થના કરું છું. આજે દરેકના ઘરમાં નાની મોટી સમસ્યાઓ હોય છે, પણ કોઈ વ્યક્તિના ઘરે સમસ્યાનો ઉકેલ જલ્દીથી થયો છે, એની સમસ્યાઓ બધી મટી છે. જિંદગી છે ઉતાર ચઢાવ તો રહેવાનો, પણ વધારે પડતું જો દુઃખ હોય, સમસ્યા હોય, તો પછી આપણા મનમાં કંઈક નવી શંકા કુશંકાઓ ઊભી થાય, એટલે આપણે કોઈ સારા વ્યક્તિઓને, કોઈ ભોળા માણસોને આપણે સલાહ સૂચન લેવા માટે આપણે આગ્રહ કરતા હોઈએ છીએ. એટલે એમાંથી આપણને સમાધાન મળે કે કદાચ ના પણ મળે અને આપણું દુઃખ વધતું જાય. આપણા ઘરની સમસ્યાઓ દિવસે ને દિવસે દુઃખમાં ધકેલાતી જોવા મળતી હોય છે. જ્યારે જ્યારે આપણા ઘરમાં અચાનક જ દુઃખ આવી જાય, અચાનક જ કોઈ ના થવાનું થઈ જાય, કોઈ કારણોસર મોટી ઘટના પણ બની જાય, તો સમજવાનું કે આ બધું કુદરતી છે. પણ તમે જાણો છો, તમે ખબર છે કે આ કરવાથી દુઃખ આવવાનું છે, તો એ કુદરતી નથી. તમે જાણે જોઈને ખાડામાં પડો, જાણે જોઈને તમને વાગે, જાણે જોઈને તમે કોઈને ગુસ્સો કર્યો હોય, બોલચાલ કરી હોય, તો એ કુદરતી નથી. અચાનક જ થઈ જાય, ધારો કે ધરતીકંપ છે, કોઈ સુનામી છે, એ કુદરતી છે. પણ તમે જે જાણો છો અને એ કરવાથી ઘરમાં દુઃખ ઊભું થાય તો એ કુદરતી નથી, એ ઘરની સમસ્યા નથી. ઘરની સમસ્યા એ છે કે તમારા ઘરમાં દુઃખ છે અને તમે એની દવા નથી કરાવતા તો એ દુઃખ મટવાનું નથી. આપણા ઘરમાં કોઈ બીમાર પડે તો તરત જ એને હોસ્પિટલ લઈ જવું પડે. જો તમે એને દવાખાને ના લઈ જાઓ તો એ બીમારી મટવાની નથી. એવી જ રીતે આપણા ઘરમાં, આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં બધાને એક સરખું દુઃખ હોય, એટલે કે કયું કે કોઈ પૈસે ટકે દુઃખી હોય, કોઈ અવારનવાર બીમાર રહેતા હોય, કોઈ ધારેલા કામ ના થતા હોય, કોઈ પણ કાર્યમાં કામ થાય પણ જેવી આપણને આશા હોય એ પ્રમાણે ફળ મળે ના, બાળકોના લગ્ન ધીમે ધીમે થાય, સગાઈ તૂટી જાય, આવું બધું આપણા પરિવારમાં, એક ઘર ઉપર નહીં પણ બધા પરિવારના દરેકના સભ્યો પર નાની મોટી સમસ્યાઓ હોય તો આપણા પિતૃદેવ હોય એમની પૂજા કરવી. મિત્રો, જ્યારે આપણા પિતૃઓ આપણા પર રાજી હોય તો આપણા બધા દુઃખ નાશ થઈ જાય. કારણ આપણે આપણા બાળકોનું કેવું ધ્યાન રાખીએ છીએ એવી જ રીતે આપણા પિતૃઓ આપણું ધ્યાન રાખતા હોય છે. તમે જે ભક્તિ અહીંયા કરો તો એ ભક્તિ તમારા પિતૃઓ એમના કુળદેવી સુધી, ભગવાન સુધી તમારી અરજી પહોંચાડે છે અને એમાંથી તમારું સારું ભલું જે હોય કર્મ અનુસાર તમને ફળ મળે છે. મિત્રો, દુઃખનું નિવારણ કરવા માટે પિતૃઓને પ્રાર્થના કરો. પિતૃદેવ રાજી હશે તો તમારા કુળદેવીમાં રાજી હશે અને કુળદેવીમાં રાજી થાય પછી તો કહેવું જ છું. તો જ્યારે જ્યારે કોઈ મુસીબત ન આવે, કોઈ પણ દુઃખ ન આવે, આ બધા ઘરના, પરિવારના, કૌટુંબના, સગાવાલાના, તમારા સામાજિક જીવનના, ધંધાના, વેપારના, નોકરીના, બાળકોના ભણતર, ગણતર, લગ્ન, બધા પ્રશ્નોનો ઉકેલ થઈ જાય. જ્યારે કુળદેવીમાં રાજી હોય, પિતૃદેવ રાજી હોય, તમારા વડીલો ઘરના ખુશ હોય, તમારા ઉપર ગુરુદેવના આશીર્વાદ હોય, તો દુઃખ તો ક્યારેય તમારા દર્પણમાં પણ ના આવે કે તમારા છાયડે પડછાયે પણ આજુબાજુ ફરકે નહીં. એટલા માટે જ્યારે જ્યારે આ દુનિયામાં અધર્મ વધી જાય છે, અધર્મીઓનો એકદમ વધારો થઈ જાય છે, ત્યારે ત્યારે ભગવાનને અવતાર લેવો પડે છે અને અધર્મનો નાશ કરીને છેલ્લે ધર્મનો જય થાય છે. એવી જ રીતે આપણા ઘરમાં કદાચ દુઃખ હોય તો આપણે દુઃખનો નાશ કરવા માટે આપણે આપણા ઘરમાં પાણિયારીએ પિતૃઓને દીવો કરવો. દીવા કર્યા બાદ મીઠાનો ટુકડો ત્યાં મૂકવો. ત્યારબાદ તમારે પિતૃઓનો ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્ર તમારે બોલવો. જ્યારે તમે પિતૃઓનો દીવો કરો, દીવો કર્યા બાદ મીઠુંના એક ટુકડો મૂકો અથવા થોડુંક મીઠું મૂકો અને ત્યારબાદ તમે જ્યારે પિતૃઓનો મંત્ર બોલો એ ભાવ સંપૂર્ણ સાચો હોવો જોઈએ.
મનમાં કોઈ પણ શંકા કુશંકાઓ ન હોવી જોઈએ અને પિતૃઓને રાજી કરવા માટે તમારી બધી ભૂલોની માફી માગવી પડે. પિતૃઓને જણાવો કે મારા ઘરમાં દુઃખ છે, મારી પરિસ્થિતિ ખરાબ છે, જે કંઈ હોય બધું જણાવો. તમારા જે કંઈ મનમાં હોય બધું એમને કહી દો. પછી એ પિતૃઓ તમારા કુળદેવીને જણાવે અને તમારા દુઃખમાં રાહત થાય. રાહત થાય એટલે તમારે ધારો કે કંઈ વાગ્યું હોય અને તમે એની દવા કરાવો તો એ તરત ના મટી જાય, પણ ધીમે ધીમે મટે, રાહત થઈ જાય એમ. એવી રીતે તમારા પર લેણું હોય, કોઈ રોજ માગવાવાળા ઘરે આવતા હોય અને તમે રોજ એને પૈસા ના આપી શકતા હોય તો એ ધીમે ધીમે એને તમે પૈસા આપી શકો અને તમારા લેણામાંથી મુક્ત થઈ શકો, એવી તમને રાહત, એવો તમને રસ્તો પિતૃદેવ, માતાજી કોઈ સારા વ્યક્તિઓને મોકલી સારા માણસોના અંતર્ગત તમને થોડી રાહત મળે એવી તમને એ સંકેતનો રસ્તો બતાવી આપે છે. કોઈ પણ સમસ્યા હોય એમાંથી તમને કુળદેવીમાં પિતૃદેવ તમને એ પ્રમાણે રસ્તો કરી આપશે. પણ કોઈ પિતૃદેવ જાતે ના આવે, કુળદેવીમાં જાતે ના આવે, પણ કોઈ તમને સંકેતો બતાવે કે કોઈ તમને સારો માણસ મેળવી આપે કે કોઈ તમને સલાહ સહકાર આપવાવાળો કોઈ પણ તમને ભેટો કરાવી દે, તો તમારે સમજવાનું કે પિતૃદેવને કુળદેવીમાં રાજી છે અને તમારી સમસ્યાઓનો ઉકેલ થવા લાગે ધીમે ધીમે, તો તમારે સમજવાનું કે હવે આપણા પિતૃદેવ રાજી થઈ ગયા છે અને તમારા કામ ધીમે ધીમે થવા લાગે અને તમને સમસ્યાઓમાંથી મુક્તિ મળવા લાગે, તો તમારે થોડા ઘણું બની શકે તો અથાશક્તિ ધર્મ કરવો, કૂતરાઓને રોટલી ખવડાવજો, ગાયને ઘાસ ખવડાવજો, કોઈ સાધુ સંત તમારા આંગણે આવે તો જમાડજો, અથવા કોઈને મદદ કરજો, અથવા કોઈ એવા વ્યક્તિને પૈસાની ખાસ જરૂર હોય, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, કે એનાથી એને પેટની ભૂખ સંતોષાય તો એવા વ્યક્તિને જમાડજો. અથવા તમને એવું લાગે કે આ વ્યક્તિને મારે મદદ કરવી છે, અથવા કોઈ વિધવા બેન છે કે એને એનું ઘર ઘરનું કરિયાણું પૂરી આપવું છે, તો એને ખાસ મદદ કરજો. સો ટકા નહીં, હજાર ટકા નહીં, પણ એક લાખ હજાર ટકા ભગવાન, કુદરત, માતાજી, જે ગણો પરમ કૃપાળુ પરમાત્મા એ તમારા પર એવી રહેમ નજર રાખશે કે જીવનમાં દુઃખ તો શું, પણ દુઃખનો છાંટો કે પડછાયો તમારી આજુબાજુ ફરકવા નહીં દે. આ એક હજાર ટકાની વાત છે. તો તમારા પિતૃદેવ ખુશ ખુશ ને રાજી રાજી થઈ જશે કે હવે મારી પેઢી તરશે. પેઢી ક્યારે તરે? પુણ્ય કરવાથી, ધર્મ કરવાથી. મિત્રો, આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.